દર વર્ષે ચોમાસામાં કહેવાતી વિજ્ઞાન અને ટેકનોલોજી પાંગળી પુરવાર થાય છે અને તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ ખુલી જાય છે. ત્યારે કહેવાતા મેટ્રો સ્માર્ટ સિટી હોય કે પછી ગ્રામીણ વિસ્તાર, આજ બદતર સ્થિતિ જોવા મળે છે. ત્યારે હાલ ગોધરાવાસીઓ પણ ફરિયાદ કરી રહ્યા છે. જોઈએ આ રિપોર્ટ.
ચોમાસામાં વરસાદી પાણી શહેરી વિસ્તારોમાં ભરાવાના દ્રશ્યો ઠેક ઠેકાણે જોવા મળતા હોય છે, ત્યારે પાણીના યોગ્ય નિકાલ માટે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાતી હોય છે. પરંતુ ગોધરામાં વસ્તી બાહુલ્ય ધરાવતા એવા કેટલાય વિસ્તારો છે જે છેલ્લા ઘણા વર્ષોથી કામગીરીની રાહ જોઈ રહ્યા છે. ગોધરાના ખાડી ફળિયામાં આવેલ ગાયત્રીનગર, રામેશ્વરનગર, ચિત્રા ખાડી ફળિયાના વિસ્તારોમાં પાણીના નિકાલના અભાવે ગટર ઉભરાતા અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે.
ખાડી ફળિયા વિસ્તાર છે, એક નંબર વોર્ડમાં આવે છે ગોધરા શહેરના અંદર. અને બીજા નંબરમાં કે કંઈક ઘણા સમયથી અમે જોઈએ છે સાહેબ, આ પાણી આવી રીતની ભરાઈ જાય છે, આવી રીતનો કોઈ નિકાલ થતો નથી. જે નાળીઓ હતી એ બી પૂરવામાં આવેલી છે સાહેબ, તો એ પાણીનો નિકાલ થતો નથી અને ઘણા લોકોને તકલીફ, ઘણા ઘણા વર્ષોથી એ લોકો તકલીફમાં રહેશે અને અધિકારીઓને કમ્પ્લેનો કરતા છતાં બી કોઈ બી અધિકારી અહીં આવતા નથી.
અને પાછળ ચિત્રાખાડી અને બધી બાજુ પાણી ભરાઈ ગયેલ છે અને જરાક બી વરસાદ આમ પડી જાય છે તો બધું પાણી અહીંયા ભરાઈ જાય છે. કમથી કમ 4થી 5 ફૂટ જેટલું પાણી અહીંયા રોડ પર આવી જાય છે. નાળીઓ બધી ભરાઈ જાય છે અને કેટલી તો નાળીઓ અત્યારે છે બી નહીં. અને ભૂગર્ભ યોજના જે કરી છે એને બધાનો પાણી પાછું બેગ મારે છે અને એના બી જે કામગીરી અહીં થઈ છે એ નિષ્કાર્ય ગઈ છે. કે અમારા ઘરોમાં જે અત્યારે નાના નાના બાળકો ઉંમરલાયક છે, બુઝુર્ગ બધા બીમાર છે અને દરેક ઘરની અંદર 2 થી 3 લોકો બીમાર છે.
સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ છે અને તેના નામે મોટો ભ્રષ્ટાચાર થાય છે. હાલ અહીંના રહેણાંક મકાનોની આગળ રહેલા વરસાદી પાણીને લઈને અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય તથા મચ્છરનો ઉપદ્રવ થઈ ગયો છે, જેથી રહીશોની હાલત ખૂબ જ કફોડી બની છે. સાથે જ બાળકો મચ્છરજન્ય બીમારીઓની ઝપેટમાં આવવાની દહેશત વચ્ચે શાળાએ જવા મજબૂર બન્યા છે.
અહીં ભયંકર રોગચાળો દર વર્ષે ફાટી નીકળે છે ચોમાસામાં. એટલા માટે અમને મેન વસ્તુ અમે વારંવાર દર વર્ષે નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ આ પાણીના નિકાલ માટે. બધા જ એરિયામાં આવી જાય છે, રામેશ્વર નગર, ચિત્રાખાડી, ખાડી ફળિયા, નાડિયાવાસ બધા લોકો દર વર્ષે આના માટે આજીજી કરીએ છીએ. તો ગયા વર્ષે ધારાસભ્ય સી કે રાહુલજીએ એમની ગ્રાન્ટમાંથી 72 લાખ રૂપિયા મંજૂર કરી ખાતું મુહૂર્ત પણ એમણે કર્યું અને પાઇપલાઇન નખાઈ આ વરસાદના પાણીના નિકાલ માટે. પણ નગરપાલિકાના અધિકારીઓના બેદરકારીના કારણે એ પાઇપલાઇન બિલકુલ ફેલ ગઈ અને એ પૈસા વેડફેર ગયા.
આ વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. કોઈ કાર્યકર્તા કે કોઈ પણ પ્રકારના કાઉન્સિલરો આ વિસ્તારની અંદર આવીને જોવા નથી ઊભા રહેતા, નથી કોઈ અધિકારી અહીંયા આવે છે. શું અનેકવાર રજૂઆતો કરેલ છે આ સુવરો માટે. આ ગંદકી પાછળ તમે જુઓ કેટલી ગંદકી છે. આટલી ગંદકીની અંદર પણ અમારે જીવવું પડે છે. ચાલો કશું વાંધો નહીં, એ ગંદકી પણ અમે સહન કરીએ છીએ. આજે મારા પોતાના ત્યાં 3 માણસો બીમાર છે. સવારે જઈએ છીએ, રાત્રે ઘરે આવીએ છીએ, બધાને બોટલો ચડાવવા પડે છે. કોઈ ગંદકી, કોઈ ઈલાજ જ નથી.
ગોધરાના સૌથી નીચાણવાળા વિસ્તારો છે જ્યાં ચોમાસામાં લોકોની હાલત દયનીય થઈ જતી હોય છે. અહીંના રહેવાસીઓ ભારે વરસાદમાં પોતાના ઘરના ધાબા પર રહેવા માટે મજબૂર બને છે અને ઘરના નીચલા ભાગમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાય છે. દર ચોમાસામાં અહીંની ગટરો અને ખારકુવા ઉભરાઈ જતા ગંદકી પણ અસહ્ય થાય છે. ત્યારે આ વિસ્તાર ચોમાસામાં જાણે શહેરથી વિખૂટો પડી જતો હોય તેમ ગોધરા નગરપાલિકા આ વિસ્તાર પ્રત્યે હંમેશા ઉપેક્ષા સેવતી જોવા મળે છે.
પંચમહાલ જિલ્લાનો મુખ્ય મથક ગણાતો ગોધરા શહેર અને ગોધરા શહેરની ખાડી ફળિયામાં જે રહેતા લોકો છે તેઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેમાં સ્થાનિક તંત્રની બેદરકારી કહો કે સ્થાનિક તંત્રને પાપના કારણે એ જે ખાડી ફળિયાના જે રહેતા રહીશો છે તે ભયના રોગચાળાના ભયના ઓતાર રહેવા મજબૂર બની રહ્યા છે. ત્યારે હાલ Gujarat First ટીમ આવી પહોંચી છે ગોધરાના ખાડી ફળિયા ખાતે. ખાડી ફળિયાના આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે આજે ખાડી ફળિયામાં રહેતા હિન્દુ મુસ્લિમ જે રહીશો છે એ રહીશોના વસ્તીમાં ગટરનું પાણી તેમજ વરસાદી પાણી ભરાઈ જતા અહીં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે અને આ ગંદકીમાં અહીંના જે સ્થાનિકો છે તે રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડ લાખોની ગ્રાન્ટ ફાળવી પ્રી મોન્સૂન કામગીરી કરવાના દાવા કરે છે અને દર વર્ષે આ વિસ્તારમાં વરસાદી પાણી ન ભરે તે માટે પ્રી મોન્સૂનની કામગીરી કરી લાખો રૂપિયા ખર્ચ કરતા હોવાનું જણાવી રહ્યા છે. પરંતુ ક્યાંક ના ક્યાંક જે વાસ્તવિકતા છે વાસ્તવિકતા કંઈક અલગ બતાવી રહી છે. ત્યારે આ ખાડી ફળિયામાં અત્યાર સુધી 13 જેટલા બાળકોને મલેરિયા તેમજ ડેન્ગ્યુના ચપેટમાં આવ્યા છે. તેમાંથી 2 બાળકોના મોત નિપજ્યા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે આ નરકમાંથી આ જે રહીશો છે એ રહીશોને ક્યારે મુક્તિ મળશે અને સ્થાનિક નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં જે વરસાદી પાણી, જે ગટરનું પાણી છે તેને ક્યારે નિકાલ કરવામાં આવશે તેવી હાલ સ્થાનિકો ઉગ્ર માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે હુંગતું તંત્ર ક્યારે જાગશે અને આ ખાડી ફળિયામાં જે વરસાદી પાણી છે, જે ગટરનું પાણી છે તેને નિકાલ ક્યારે કરવામાં આવશે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.